અને વિદ્યાર્થીએ પોતાનો જીવને જોખમમાં મૂકી અને કલરબાજી કરી હતી વાત સેલ સપાટાથી પત્તી નથી પરંતુ વિદ્યાર્થીઓએ ડ્રોન કેમેરાથી વિડીયો બનાવ્યો અને તે વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો જાણે વિદ્યાર્થીઓએ કોઈ મોટી સિદ્ધિ હાંસલ કરી હોય તેમ સેલ સપાટા કર્યા હતા ભાઈ હજી તો ધોરણ બારમાં જો અને આવું કરો છો તમે કોલેજમાં આવશો તો શું કરશો તે દેખાઈ આવ્યું છે તમારી હરકત ઉપરથી વિદ્યાર્થીઓ ઓલપાડની વોન્ટેડ હેડના સ્કૂલના છે તો સ્કૂલમાં ફેરવેલના નામે હંગામો કર્યો હોવાની વાત સામે આવી છે માત્ર ધોરણ અને તમારી પાસે પણ પણ નહીં હોય કેવા કહેવાય કે તેમના બાળકોને દાટ કારની આપી દે છે ભાઈ કોઈનો અકસ્માત થયો હોય તો કોણ જવાબદાર આ સમગ્ર ઘટનામાં પોલીસે હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી આવા બેફામ નબીરાઓને કાયદાનો પાઠ ભણાવવો જરૂરી છે જે કરવું હોય તે તમારા ઘરમાં કરો અમારા આ ગુજરાતના રોડ ઉપર આવા સેલ સપાટા નહીં ચલાવી લેવાય